ધાંગધ્રાના જનતા જીન પાછળ રાત્રિના સમયે રહેણાંકી મકાનમાં સોના ચાંદી સહિત એક લાખ નેવું હજાર કિંમતની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ધાંગધ્રા શહેરના જનતા જીન પાછળ વિસ્તારમાં રહેતા હસનભાઈ ઇબ્રાહીમભાઈ સુમરા રાતના મોરમ જોવા માટે પરિવાર સાથે ગયા, જે દરમિયાન તેમના બંધ રહેણાંક મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા એક લાખ નેવું હજારના કિંમતના મતાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું. સિટી પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ધાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારમાં અનેક ચોરીના બનાવો જેવા કે મોટરસાયકલ ચોરી, રાતના સમયે ઘરમાં ચોરી સહિતના અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ધાંગધ્રા જનતા જીન પાછળ મકાનમાં ભાડે રાખી રહેતા હસનભાઈ ઇબ્રાહીમભાઈ સુમરા જેઓ રાતના મુહરમ જોવા માટે ગયા, જે દરમિયાન પાંચ નવેમ્બરના રોજ રાતના સમયે તસ્કરોએ તેમના બંધ રહેણાંક મકાનને નિશાન બનાવ્યું અને પાછળનો ગેટ તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડી તિજોરીમાંથી સોના ચાંદીની ચીજવસ્તુઓ સહિત રૂપિયા એક લાખ નેવું હજારના મતાની ચોરી થવાનું સામે આવ્યું છે. ત્યારે સિટી પોલીસને જાણ કરાતા સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી. જે વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે કે ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે તો બંધ મકાનના તાળા તૂટવા અને ચોરીના બનાવ અટકી શકે તેમ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.